Patan શહેરમાં મા અંબાના નવલા નોરતાનો માહોલ જામ્યો છે, ત્યારે પાટણ શહેરના પારેવા સર્કલ વિસ્તારમાં આવેલ રાજવી બંગલોઝ ખાતે માં જગદંબાના નોરતામાં આસો સુદ એકમથી લઈને નોમ સુધી ગરબાની સાથે બાધા માનતાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજવી બંગલો ખાતે શ્રી બારોટ પ્રવીણભાઈ હીરાલાલ પરિવાર તરફથી આ ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજવી બંગલોઝ ખાતે અલગ અલગ ટ્રેડિશનલ પહેરવેશ સાથે માતાજીના ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહીશો સહિત સગા સંબંધીઓ અને કુટુંબીજનો તેમજ આજુબાજુની સોસાયટીના લોકો મોટી સંખ્યામાં હાજર રહી ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા.